Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા મહિલા દિનની પ્રેરણાદાયી ઉજવણી. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટે મહિલા દિન નિમિત્તે એક ભવ્ય અને ઉદ્દમાત્મક કાર્યક્રમનું આયોજન કર્યું, જે મહિલાઓની શક્તિ, સંવેદના અને પ્રેરણાનું પ્રતિબિંબ બની રહ્યું. ઇન્સ્ટિટ્યૂટના પ્રમુખ એ એ માધવાણી સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. શાળા અને કોલેજ કક્ષાએ યોજાયેલા કાર્યક્રમોમાં નાટકો, સાહિત્યિક કૃતિઓની રજૂઆત, પ્રખ્યાત અને સફળ નારીઓના પાત્ર અભિનય તેમજ મહિલાઓ માટે પ્રેરણાદાયી મોટિવેશનલ સ્પીચનો અનોખો સમાવેશ કરવામાં આવ્યો. આ પ્રવૃત્તિઓ દ્વારા મહિલાઓના સંઘર્ષ, સપનાઓ અને સિદ્ધિઓને ઉજાગર કરવામાં આવી, જેને વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ ભરપૂર પ્રશંસા કરી. વિશેષમાં શાળાના વાલી મહિલાઓ માટે કૃષ્ણા સિનેમા, ડભોઈ ખાતે ઉંબરો ફિલ્મનું સમૂહ દર્શન યોજાયું. ઉંબરો એક એવી ફિલ્મ જે મહિલાની શક્તિ, સંઘર્ષ અને સ્નેહની અદ્ભુત વાર્તા કહે છે. આ મૂવી માત્ર ફિલ્મ નથી, એ છે એક સ્ત્રીના જીવનની અનુભૂતિ, જે દરેક માતા, દીકરી, બહેન અને પત્ની સાથે સંકળાયેલી છે. આ ખાસ અવસરે મહિલા દિનની ઉજવણી એક એવા અદ્ભુત મૂવી સાથે કરીએ, જે મહિલાની ભાવનાઓ, સંઘર્ષ અને સફળતાની યાત્રાને સાકાર કરે. આ ભવ્ય આયોજન દ્વારા નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટે સાબિત કર્યું કે શિક્ષણ ફક્ત પુસ્તકો પૂરતું જ નથી, પરંતુ જીવન મૂલ્યો, લાગણીઓ અને સ્વ ઓળખનો અમૂલ્ય પાઠ પણ ભણાવે છે. એ એ માધવાણી સાહેબના મજબૂત નેતૃત્વ અને દ્રઢ દ્રષ્ટિએ આવા પ્રેરણાદાયી કાર્યક્રમો શક્ય બન્યા છે.